નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે માંગરોળ શ્રી નશિકેતા વિદ્યામંદિર માંગરોળ ખાતે જ્ઞાનકૂપ બે હજાર પચી અંતર્ગત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન વૈદિક ગણિત રમતગમત સુવર્ણપ્રાશન અગ્નિહોત્ર પ્રમાણપત્ર વિતરણ ખાણીપીણી સ્વદેશી ગૌ આધારિત વસ્તુનું વેચાણ વગેરે સ્ટોલ દ્વારા કાર્યક્રમનું આયોજન આ કાર્યક્રમમાં વિશેષ વાલીઓની બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહે તેમજ વિવિધ સામાજિક આગેવાનો રાજકીય અગ્રણીઓ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર નશીકેતા પરિવારે જહેમત ઉઠાવી હતી બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર માંગરોળી અમારી ત્યાં જ્ઞાન નાનકુંભનો મેળાનો આયોજન થયો છે તેમાં અલગ અલગ સ્ટોલ ખાણીપીણી તથા રમતગમતનું આયોજન કરેલ છે તેમાંથી અમે એક કૃતિમાં ભાગ લ્યો છે તેનું નામ છે એસિડ વરસા એસિડ વરસામાં એક ફેક્ટરી હોય છે તેમાંથી બે પ્રકારના વાયરો રજુ થાય છે તેમાં એસોટુ અને એનો તે તે બે તે બે વાયુ હાનિકારક છે કારણ કે તે ફેક્ટરીમાંથી નીકળે છે અને તે બે વાયુ હવામાં રહેલા હાઇડ્રોજન માં ભળે છે તેથી સલ્ફ્યુરિક એસિડ નાઇટ્રિક એસિડ બને છે તે નાઇટ્રિક અને સલ્ફ્યુરિક એસિડ માંથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાદળ બનીને અહીંયા વૃક્ષો નીચે જાય છે તે વૃક્ષો વૃક્ષો ઉપર એસિડ વર્ષા થાય છે અને તે આની પહોંચે છે તેથી ઇલેક્ટ્રિક વસ્તુ વાપરવાનો ઉપયોગ વાપરવો તથા ઓછા વાયુ કાઢવો આને કારણે નમસ્તે હું વિપુલ પરમાર નચિકેતા વિદ્યા મંદિર સંચાલક આજે જ્ઞાનકુંભ બે હજાર પચીસના ટાઇટલથી બાળકોએ વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું જેમાં દસ કૃતિઓ જેમ કે વૈદિક ગણિત મેળો વિજ્ઞાન મેળો ખાણીપીણી રમતગમત સ્વદેશી સ્ટોલ વિદેશી વસ્તુઓની સમજ ગો આધારિત વસ્તુઓનું વેચાણ જેવા અલગ અલગ પ્રવૃત્તિના માધ્યમથી આપણે જ્ઞાનકુંભનું આયોજન કરેલું હતું કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં શિશુ વાટેકા જે બાલ વાટેકા અને કેજી સેક્શન કહેવાય છે એ બાળકોએ પણ ભાગ લીધો હતો અને દરેક કૃતિઓ જે વર્કિંગ મોડલ સ્વરૂપની હતી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજ અગ્રણીઓ વિવિધ રાજકીય આગેવાનો સ્કૂલના સમગ્ર વાલીઓ તેમજ પ્ર પ્રબુદ્ધ નાગરિકોએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને ખૂબ જ સફળ રીતે સંપન્ન કરેલ છે